નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. નજર કરીએ તો જ્યાં માત્ર કપાસનું જ વાવેતર હતું તેઓએ બીજી વીણ શરૂ કરી છે. જેની પાસે મગફળી અને કપાસ હતો તેઓએ મગફળીની મોસમ આટોપીને કપાસમાં પ્રથમ વીણ કરતા જોઈ શકાય છે. એમ તો સુરેન્દ્રનગરના વઢવાણ, બોટાદના રાણપુર અને મોરબીના હળવદ પંથકમાંથી ખેડૂતો કહે છે કે ગુલાબી ઈયળનો એટેક દેખાવા લાગ્યો છે, જેથી કપાસ કદાચ બીજી વીણ પૂરી કરીને નીકળી જશે. મિત્રો, ગુજરાતના કપાસ ઉગાડતા કોઈ બેલ્ટમાંથી વીઘા વેરાળે હરખ કરી શકાય એવા ઉતારા નથી. ખેડૂતોની પાસે શિયાળુ પાકના પૂરતા પાણી ઉપલબ્ધ હોવાથી કપાસ જે કંઈ હાથમાં આવે ઈ લઈને વિદાય આપવા લાગ્યા છે. આમ કપાસ લાંબો સમય ઊભો રાખીને પાછોતરા ફાલ લેવાની કોઈ ખેડૂતોની ઈચ્છા દેખાતી નથી. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1352થી 1510, અમરેલીમાં 840થી 1530, સાવરકુંડલામાં 1400થી 1530, બોટાદમાં 1100થી 1512, મહુવામાં 1424થી 1471, ગોંડલમાં 1251થી 1521, જામજોધપુરમાં 1300થી 1541, ભાવનગરમાં 1221થી 1498, જામનગરમાં 1200થી 1550, બાબરામાં 1460થી 1545, જેતપુરમાં 1148થી 1551, વાંકાનેરમાં 1200થી 1515, મોરબીમાં 1350થી 1528, રાજુલામાં 1391થી 1495, હળવદમાં 1301થી 1500, વિસાવદરમાં 1170થી 1516, તળાંજામાં 1421થી 1493, બગસરામાં 1300થી 1557, ઉપલેટામાં 1200થી 1495, માણાવદરમાં 1385થી 1555, ધોરાજીમાં 1271થી 1511, વિછિયામાં 975થી 1510, ભેસાણમાં 1200થી 1530, ધ્રોલમાં 1382થી 1548, દશાડા પાટડીમાં 1350થી 1421, પાલીતાણામાં 1200થી 1260, ઘનસુરામાં 1350થી 1435, વિસનગરમાં 1240થી 1517, વિજાપુરમાં 1300થી 1520, કુકરવાડામાં 1370થી 1495, ગોઝારિયામાં 1350થી 1485, કડીમાં 1365થી 1511, પાટણમાં 1400થી 1515, થરામાં 1421થી 1486, તલોદમાં 1399થી 1459, સિદ્ધપુરમાં 1415થી 1510, ડોળાસામાં 1400થી 1479, કપડવંજમાં 1250થી 1350, ચાણસ્મા 1290થી 1475, ખેડબ્રહ્મામાં 1421થી 1470, લાખાણીમાં 1370થી 1451, સતલાસણામાં 1350થી 1422, આંબલિયાસણમાં 1395થી 1462. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.